મોર્નિંગ, જય શ્રી રામ બધાને. કેમ છો? મજામાં જ છો? કેમ કે આપણા vlog જોતા હોય એટલે મજામાં જ હોય. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને વાગ્યા છે સવારના સાડા પાંચ. તો મિત્રો, આજે છે શનિવાર અને આપણે જવાનું છે ઘલુડી હનુમાન દાદાના દર્શન કરવા. તો મિત્રો, તમને પણ દર્શન કરાવું તો વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો અને જો હજી સુધી લાઈક ન કરી હોય તો લાઈક કરી દો અને આ વ્લોગને તમારા મિત્રો સાથે શેર કરી દો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દો. કે સવારે સાડા પાંચે જાશું, પણ મિત્રો હું અહીં ગેટે આવ્યો તો હજી કોઈ દેખાતું જ નથી. જો એક ભાઈબંધ કોઈ છે જ નહીં. આ છે આપણી ગાડીને, પણ ઓલા એ કંઈ દેખાતા જ નથી. તો મિત્રો, એને ફોન કરીને બોલાવીએ અને પછી તમને મળીએ. દર્શન કરીને અમે અત્યારે નીકળી ગયા છે બે ભાઈઓ અને તમે આ જોઈ શકો છો, આ વાતાવરણ તો એકદમ મસ્ત છે. તો પાછો ફરીથી ટાઈમ લેપ્સનો એન્જોય કરો. ફાઇનલી આપણે દર્શન કરીને આવી ગયા છે અને અહીંયા પ્રસાદ છે, આ હનુમાન દાદાનો શ્રીફળ છે અને આ છે સૂર્યમુખીના બી. મિત્રો, પ્રસાદ લઈ લઈએ અને હજી સુધી વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મસ્ત મજાની એક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા ત્રણ અને મિત્રો, હું એડિટિંગ કરવા બેઠો હતો તો લેપટોપમાં એડિટિંગ કરતો હતો, લેપટોપ ચોંટી ગયું છે. જો એને ગમે એમ કરો કાંઈ અસર થતી નથી, ગમે એ દબ્બો તમે કાંઈ એડિટિંગ કરતાં કરતાં ચોંટી ગયું છે. અને અંદરના જે બે ફેન આવે, કુલિંગ ફેન લેપટોપમાં, એ ફૂલે ફૂલ સ્પીડે ફરવા મળ્યા છે. એટલું ગરમ થઈ ગયું, તમને સંભળાતું હોય તો જોઈજો.
તો મિત્રો એટલા ફૂલ લેપટોપ ગરમ થઈ ગયું છે અને ચોંટી ગયું છે, તો જ્યારે શરૂ થાય ત્યારે એડિટિંગ શરૂ કરી શકાય, બાકી ત્યાં સુધી એડિટિંગ થાય નહીં. એટલે શરૂ થઈ જાય વહેલું તો સારું, બાકી ટાઈમ બગાડે છે આ ખોટે ખોટો. ઠીક છે, ચાલો વ્લોગમાં બન્યા રહી જવું. તો મિત્રો હું ચા પીવું છું દેશી ભાભાની જેમ, આમ પકડે જો આવી રીતે આમ ચા પીવી હોય તો હાલો. અને મિત્રો આ ફાઇનલી ચાલુ થઈ ગયું છે કેટલી રાહ બાદ. જો હવે ચાલુ થઈ ગયું છે. લ્યો, પાસવર્ડ નાખીને ચાલુ કરીને એટલે પછી આવું આવું આવી જાય કાળું કાળું થાનીલા. અને મિત્રો મારી અડધી કલાક બગાડી છે, હજી ચાલુ નથી થયું. અને શું કહેવાય કે આ જો ત્યાં સુધીમાં રક્ષાસૂત્ર છે, હનુમાન દાદાના મંદિરે આપણે ગયા હતા ત્યાંથી લઈ આવ્યા છે. તુમ રક્ષક કાહુ કો ડરના, દાદાને ધરાવેલ રક્ષાસૂત્ર ઘલુડી ધામ. ઠીક છે, તો આ બાંધી લઈએ એટલે હનુમાન દાદા આપણી રક્ષા કરશે. લેપટોપ તો હજી ચાલુ થયું નથી, પણ આપણે અત્યારમાં સવા આવડા ખાઈ લઈ સક્કરિયા ગાજર. તમારે ત્યાં શું કહેવાય કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ઠીક છે, ખાઈ લઈ અને એડિટિંગનું તો કામ રહેતા રહ્યું, હવે ફોનમાં કરવું જોઈએ કેમ કે આ ભાઈ સાહેબ બંધ થઈ ગયા છે, રિહાઈ ગયા છે. ગલમ હે ગલમ હે.
ગરમ હે ગરમ હે, ગલતી હોગી ભાભી.
સક્કરિયા ગાજરને છે ને શેકીને એને ખાવાની જે મજા આવે ને એ કંઈક અલગ જ મજા છે. તમે પણ જો આવી રીતે ખાતા હોય તો કોમેન્ટમાં જરૂરથી લખી દેજો, મજા આવે, મીઠા લાગે. થોડી ઘણી લાગી છે તો મેગી ખાવાની છે. માથે આપણે મસ્ત મજાના થોડા થોડા નાના નાના ધાણાનું કટિંગ નાખી દીધું છે અને ચીઝ હજી નાખવાનું બાકી છે. તો મિત્રો અમુક લોકો એમ કહે છે ચીઝ ખવાય, અમુક લોકો એમ કે ન ખવાય. તો મિત્રો તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં લખી દેજો કે ચીઝ ખવાય કે પછી ન ખવાય, કોમેન્ટ કરી દો. અને જો મિત્રો આજનો vlog તમને મજા આવી હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને કોમેન્ટ કરી દો. અને બસ આજના vlog માટે એટલું જ. ફરીથી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.